બીલીપત્ર હિન્દુ ધર્મમાં ભગવાન શિવને દયા અને કરુણાના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાદેવનો સ્વભાવ ભોળો છે, માટે જ એમને ભોલેનાથ પણ કહેવામાં આવે છે. ભગવાન શંકરને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે, માટે જ શ્રાવણ માસમાં શિવજીને પ્રસન્ન કરવા ભક્તો બીલીપત્ર ચડાવે છે. ત્યારે બીલીપત્ર વિશે જાણવું રસપ્રદ બની રહે છે. શિવપુરાણ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળતા વિષને કારણે વિશ્વ સંકટમાં હતું, ત્યારે ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે વિષને ગ્રહણ કર્યું. આ કારણે ભગવાન શિવના શરીરનું તાપમાન વધવા લાગ્યું અને સમગ્ર બ્રહ્માંડ આગની જેમ ગરમ થવા લાગ્યું, જેના કારણે પૃથ્વીના તમામ જીવોનું જીવન મુશ્કેલ બની ગયું હતું. સૃષ્ટિના હિતમાં વિષની અસરને દૂર કરવા માટે દેવતાઓએ શિવને બીલીના પાન ખવડાવ્યા હતા. બીલીના પાન ખાવાથી વિષની અસર ઓછી થઈ. ત્યારથી પ્રભુ શિવને બીલીના પાન ચડાવવાની પ્રથા બની ગઈ છે. પૌરાણિક કથા અનુસાર મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિએ એક શિકારી જંગલમાં શિકાર કરવા નીકળ્યો. ફરતા ફરતા રાત થઈ. એ ખૂબ થાકી ગયો. એને ભૂખ પણ લાગી હતી, પરંતુ આસપાસ ભોજન મળ્યું નહીં, જેના કારણે હતાશ થઈને એ ઝાડ પર ચડી ગયો. ઝાડ પરથી પાંદડા તોડી તોડીને નીચે નાખતો. ઝાડની નીચે શિવલિંગ હતું અને શિકારી જે ઝાડ પર બેઠો હતો એ ઝાડ બીલીનું હતું. ભગવાન શિવ શિકારીથી ખુશ થયા, એનો મોક્ષ થયો. કહેવાય છે કે ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે. સામાન્ય રીતે બીલીમાં ત્રણ પર્ણ હોય છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શિવનું ત્રિશૂળ પણ ત્રણ પાંખોનું હોય છે. ભગવાન શિવ ત્રિનેત્રધારી છે. બીલીને લક્ષ્મીનું વૃક્ષ પણ કહેવાય છે, માટે ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી લક્ષ્મી માતાની કૃપા થાય છે. બીલીપત્ર ક્યારેય વાસી નથી થતું. શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે ભગવાન શિવની પૂજામાં વિશેષ રીતે ઉપયોગમાં લેવામાં આવતા બીલીના પાન ક્યારેય વાસી નથી થતા. ભગવાન શિવની આરાધના કરતા સમયે જો નવા બીલીપત્ર ન હોય તો અન્ય કોઈ વ્યક્તિએ શિવલિંગ પર ચડાવેલા બીલીપત્ર ધોઈને ફરી ભોળાનાથ પર ચડાવી શકાય છે. પ્રભુ શિવને ગમતા બીલીપત્ર ક્યારેય વાસી નથી થતા.
શિવપુરાણ અનુસાર શ્રાવણમાં શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી એક કરોડ કન્યાનું દાન એક કરોડ કન્યાદાન કર્યાનું ફળ મળે છે. બીલીના પાનથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં બીલીનું ઝાડ હોય તો પરિવાર પર પ્રભુ શિવની કૃપા સદાય રહે છે. જે સ્થળે બીલીનું વૃક્ષ હોય એ સ્થળ કાશી જેવું પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. બીલીના ફળનો ઉપયોગ. આંખના રોગોમાં બીલીના પાન વાટીને આંખમાં આંજવામાં આવે છે. દસમૂળ નામની આયુર્વેદિક બનાવટમાં બીલીના પાન વપરાય છે. મધુપ્રમેહની સારવારમાં કેટલાક વૈદ્યો અમુક સંજોગોમાં આ પાનનો ઉપયોગ કરે છે. બીલીના કાચા ફળનું શાક તથા અથાણું થાય છે. કાચા બીલીનો ગર્ભ સૂકવીને રાખી શકાય છે. પાકા બીલા ગળ્યા લાગે છે, જે ખાવાના કામમાં આવે છે. વળી એનું શરબત પણ બનાવી શકાય છે, જે ઉનાળાની ગરમીમાં રાહત આપે છે. પાકા બીલાનો ગર્ભ ઝાડા તેમજ મરડામાં ઔષધ તરીકે વપરાય છે. બીલા ઘણા જ પૌષ્ટિક અને ગ્રાહી છે, આથી અશક્તિમાં એનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત અન્ય આયુર્વેદની બનાવટો, જામ, સિરપ, સ્ક્વોશ, જેલી, ચોકલેટની બનાવટમાં પણ બીલીના ફળનો ઉપયોગ થાય છે. આવો જાણીએ બીલીપત્રના અન્ય ફાયદા. બીલીપત્રનું ચમત્કારી ઝાડ દરેક મનોકામના પૂર્ણ કરે છે. બીલીપત્રના પાનને ગંગાજળથી ધોઈને બજરંગબલીને અર્પણ કરવાથી તીર્થોનું ફળ મળે છે. તુલસીદાસે ભગવાન શ્રીરામ પાસે કહેવડાવ્યું છે કે જે શિવનો દ્રોહ કરે કરીને મને મેળવવા ઈચ્છે છે એ મને સપનામાં પણ પામી શકે નહીં. બીલીપત્રની મૂળ સફેદમાં દોરામાં પરેવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને બીજા અસાધ્ય રોગોથી છુટકારો મળે છે. બીલીપત્રને શ્રીવૃક્ષ પણ કહેવાય છે. બીલીપત્રના પૂજનપાનથી દરિદ્રતાનો અંત લાવીને ધનવાન બની શકાય છે. ઘરમાં બીલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે. બીલીપત્રના પાનને લક્ષ્મીનું રૂપ ગણાય છે અને પોતાની પાસે રાખવાથી ક્યારેય ધનની ઉણપ નહીં આવે. બીલીપત્ર ઝાડમાં સ્વયં મહાદેવનો વાસ હોય છે. તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. કોઈ માસની સંક્રાંતિના દિવસે બીલીપત્ર તોડવું જોઈએ નહીં.
કર્ઝથી મુક્તિ માટે ઉત્તર પશ્ચિમ દિશામાં બીલીપત્રનું છોડ લગાવી શકાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર બીલીનો છોડ નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તે ઘરના સભ્યોને ચંદ્રદોષથી મુક્ત કરે છે અને માન સન્માન વધે છે. જો આ છોડને ઘરમાં લગાવવામાં આવે તો ઘરેલું ઝઘડા અને પરેશાનીઓ દૂર થાય છે. બીલીનું વૃક્ષ નિવાસસ્થાનની ઉત્તર પશ્ચિમમાં હોય તો કીર્તિમાં વધારો થાય છે. ઉત્તર ઉત્તર દક્ષિણ દિશામાં હોય તો સુખ શાંતિ વધે છે અને જો આ વૃક્ષ નિવાસસ્થાનની મધ્યમાં હોય તો જીવનમાં મધુરતા આવે છે. મિત્રો, તો આ હતી બીલીપત્ર વિશેની રસપ્રદ માહિતી. આવી જ સરસ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરો. આભાર.